નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ ચૌદસો અઠ્ઠાવનથી ઊંચા ઊંચા પંદરસો એકાણું, જીરું ચાર હજાર પાંચસોથી ઊંચા ઊંચા ચાર હજાર પાંચસો ને પચાસ, એરંડા એક હજાર એંસીથી ઊંચા ઊંચા અગિયારસો ઓગણીસ, મગફળી ઝીણી અગિયારસો એંસીથી ઊંચા ઊંચા બારસો ને ચાલીસ, મગફળી જાડી અગિયારસો નેવુંથી ઊંચા ઊંચા બારસો ને સાઠ, તલ બે હજાર ત્રણસોથી ઊંચા ઊંચા બે હજાર છસો, મગ ચૌદસો એકાવનથી ઊંચા ઊંચા સત્તરસો અગિયાર, ધાણા બારસો દસથી ઊંચા ઊંચા પંદરસો અગિયાર, ધાણી બારસો એંસીથી ઊંચા ઊંચા ચૌદસો ને સાઠ, રાયડો નવસો પચાસથી ઊંચા ઊંચા એક હજાર ને પચાસ, ચણા પીળા અગિયારસો ચાલીસથી ઊંચા ઊંચા બારસો પંચાણું, ચણા સફેદ ચૌદસો પચીસથી ઊંચા ઊંચા બાવીસો પચાસ, અજમો બારસો એંસીથી ઊંચા ઊંચા અઢારસો એંસી, ડુંગળી બસો પંદરથી ઊંચા ઊંચા છસો ને વીસ, સૂકા મરચાં આઠસોથી ઊંચા ઊંચા એક હજાર સુધી, સોયાબીન આઠસો પચીસથી ઊંચા ઊંચા નવસો ને દસ, વટાણા બારસોથી ઊંચા ઊંચા બે હજાર છોતેર, કાળા તલ બે હજાર આઠસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર એકસો ને એકાવન, બાજરી ત્રણસો પચાસથી ઊંચા ઊંચા ચારસો ને પચીસ, તુવેર એક હજાર છસો પાંત્રીસથી ઊંચા ઊંચા બે હજાર ને ત્રણસો.